કઈ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી? જવાબ 0. ઋણ સમય સંખ્યાને વ્યસ્ત સંખ્યા હંમેશા કેવી મળે? જવાબ ઋણ. એકના વિરોધી વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા મળે. જવાબ -1. એક સંખ્યામાંથી 8 બાદ કરતા ખાલી જગ્યા મળે. જવાબ ડી, એક્સ માઇનસ 8. રમેશની એક્સ વર્ષ પહેલાંની ઉંમર વાય વર્ષ હતી, તો હાલની ઉંમર ખાલી જગ્યા થાય. જવાબ બી, એક્સ પ્લસ વાય. એક સંખ્યામાંથી 3 બાદ કરતા 5 મળે. સમીકરણ સ્વરૂપે લખો. જવાબ એક્સ માઇનસ 3 બરાબર 5. 6ની વિરોધી સંખ્યા કઈ છે? જવાબ -6. ગીતાની એક્સ વર્ષ પહેલાંની ઉંમર વાય વર્ષ હતી, તો હાલની ઉંમર ખાલી જગ્યા થાય. જવાબ એક્સ પ્લસ વાય. ખાલી જગ્યા એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે. જવાબ 0. ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહેવામાં આવે છે. જવાબ પ્રાકૃતિક. બે સમય સંખ્યાઓ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ આવેલી હોય. જવાબ અસંખ્ય. બે સંખ્યાઓનો સરવાળો 0 થાય તો તે સંખ્યાઓ કેવી સંખ્યાઓ કહેવાય? જવાબ વિરોધી. કોઈપણ
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જીરોના વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ મળે? જવાબ ના મળે. બે સંખ્યાઓનો ગુણાકાર 1 હોય તો તે સંખ્યાઓ કેવી સંખ્યાઓ કહેવાય? જવાબ વ્યસ્ત. ખાલી જગ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી, પરંતુ પૂર્ણ સંખ્યા છે. જવાબ 0. માતા અને તેના
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો 9 વર્ષ પહેલાં તેની ઉંમર કેટલી થાય? જવાબ એક્સ માઇનસ 9. એક સંખ્યામાં 5 ઉમેરતા ખાલી જગ્યા થાય. જવાબ એક્સ પ્લસ 5. એક સંખ્યાના બમણામાં 5 ઉમેરતા ખાલી જગ્યા. જવાબ 2x વત્તા 5. એક સંખ્યામાંથી 8 બાદ કરતા ખાલી જગ્યા મળે. જવાબ એક્સ ઓછા 8.